નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ, જેમાં મિત્રો સાત તારીખે રાત્રે મોડી રાત્રે મિત્રો પાકિસ્તાનમાં મિત્રો આતંકવાદી ઠેકાણા ઉપર ભારતની એર સ્ટ્રાઇક થઈ, જેમાં મિત્રો તેમણે ઓપરેશન સિંદૂર નામ આપ્યું. જાણો મિત્રો, તેની સંપૂર્ણ આજે આપણે માહિતીઓ મેળવીશું. ભારતે મિત્રો પાકિસ્તાનની તે નવ જગ્યાઓ કેમ જ પસંદ કરી, જેમાં મિત્રો તેણે એર સ્ટ્રાઇક કર્યું, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે આવા નવા નવા દરરોજના સમાચાર મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, પહેલા નંબરની વાત કરીએ તો બહાવલપુર, જેમાં મિત્રો જૈશ એ મોહમ્મદનું મુખ્ય મથક છે. આંતરરાષ્ટ્રીય સરહદથી મિત્રો લગભગ સો કિલોમીટર દૂર આવેલું છે, જેમાં મિત્રો ભારતે પહેલી જગ્યા આ પસંદ કરી. જ્યારે મિત્રો બીજા નંબરની વાત કરીએ તો મુરીદ કે, જેમાં મિત્રો લશ્કરે એ તૈયાબ કેમ્પની મિત્રો સાયબાથી ત્રીસ કિમી દૂર છે. મુંબઈના મિત્રો હુમલામાં આતંકવાદીઓ અહીંથી આવ્યા હતા, તે માટે મિત્રો આ સ્થળ પસંદ કરવામાં આવ્યું. ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ તો ગુલમપુર, જેમાં મિત્રો લોકપુંછ રાજોથી મિત્રો પાંત્રીસ કિમી દૂર, એટલે કે વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ પૂંછ અને ચોવીસ જૂને મિત્રો યાત્રાળુઓની જે બસના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, તેમાં મિત્રો અહીંયા અહીંયા બેસીને અહીંયા યોજના બનાવવામાં આવી હતી, તે માટે આ ગુલપુર મિત્રો સ્થળ પસંદ કરવામાં આવ્યું. ચોથા નંબરની મિત્રો વાત કરીએ તો સવાઈ લશ્કર કેમ્પ પીઓજેકે તંગધાર સેક્ટરની અંદર ત્રીસ કિમી દૂર, એટલે કે વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સોનમર્ગ ઉપર હુમલો થયો. ચોવીસ ઓક્ટોબરે ગુલમર્ગ અને બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહેલગામમાં હુમલો અહીંથી મિત્રો કરવામાં આવ્યો હતો. એટલે ચોથા નંબરની આ સવાઈ છે તે માટે તેને પસંદ કરવામાં આવ્યું. જ્યારે મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો બિલાલ છે, જૈશનું મિત્રો લોન્ચ પેડ હતું, તે માટે તેને પસંદ કરવામાં આવ્યું. છઠ્ઠા નંબરનું મિત્રો કોટલી છે, રાજૌરીની મિત્રો સામે નિયંત્રણ રેખાથી મિત્રો પંદર કિમી લશ્કર કેમ્પ લગભગ મિત્રો પચાસ આતંકવાદીઓની ક્ષમતા અહીંયા ધરાવતું હતું, તે માટે મિત્રો કોટડી કોટલી મિત્રો પસંદ કરવામાં આવ્યો. મિત્રો, જ્યારે સાતમા નંબરની વાત કરીએ તો બારનાલા કેમ્પ રાજૌરીની સામે મિત્રો નિયંત્રણ રેખાથી મિત્રો દસ કિમી દૂર આવેલો હતું, તેને પણ પસંદ કરવામાં આવ્યું. જ્યારે મિત્રો આઠમા નંબરની વાત કરીએ તો સરજલ કેમ્પ, જૈશનો કેમ્પ સાબા કઠુઆની સામે મિત્રો આંતરરાષ્ટ્રીય સરહદથી મિત્રો લગભગ આઠ કિમી દૂર છે, તે માટે મિત્રો આને પસંદ કરવામાં આવ્યું. જ્યારે નવમા નંબરની મિત્રો વાત કરીએ તો મહમૂલનો કેમ્પ, જેમાં મિત્રો હિઝબુલ્લાહનું તાલીમ કેન્દ્ર હતું અને સિયાલકોટ નજીક મિત્રો આંતરરાષ્ટ્રીય સરહદથી પંદર કિલોમીટર દૂર આવેલો હતું, તે માટે મિત્રો અહીંયા આ નવ સ્થળ પસંદ કરવામાં આવેલ, કે નવમું સ્થળ પસંદ કરવામાં આવ્યું. તો ખાસ કરીને મિત્રો ભારતે આ નવ સ્થળ એ માટે જ પસંદ કર્યા છે જેમાં મિત્રો ખાસ કરીને આતંકવાદીઓ અહીંયાથી યોજનાઓ બનાવવા બનાવતા હતા કે ભારત ઉપર હુમલો કરવાની. ખાસ કરીને આ નવ સ્થળો ઉપરથી હુમલો થતો હતો અને યોજનાઓ અહીંથી બનતી હતી. ખાસ કરીને આ મોટા મોટા અડ્ડા હતા તે માટે મિત્રો આ નવ સ્થળને પસંદ કરવામાં મિત્રો આવ્યા હતા. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. આગળના મિત્રો નવા વિડીયોમાં મળીશું કે આ સિંદૂર, મિશન સિંદૂર આને નામ કેમ આપવામાં આવ્યું, એટલે કે ઓપરેશન સિંદૂર આને નામ કેમ આપવામાં આવ્યું, તેની સંપૂર્ણ વિડીયો સંપૂર્ણ વિડીયો મિત્રો આવશે, તો જોવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.